Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, જીવતા ઈશ્વર તમને આશીર્વાદ આપો અને પ્રભુઓના પ્રભુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો અને તમારી આંખમાંથી વહેતા આંસુ અને પ્રભુ આનંદમાં બદલી નાખો. Hallelujah. Praise the Lord. આપણે ફરીને એકવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં આવ્યા છે. હવે નવેસરથી હિંમત મેળવીએ, બીવાનું ગભરાવાનું બંધ કરી દઈએ, જાણે આપણે હવે સેફ હેન્ડ્સમાં છે. હાલેલુયા. જેમ દાઉદ કહે છે એમ, તમે મારી સંતાવાની જગ્યા છો, તમે મારા ઉદ્ધારક છો. હાલેલુયા. હા, હવે આપણે પ્રભુની પાસે ફરીને એકવાર આવી ગયા છે. ગભરાઈએ નહીં, બીએ નહીં. પ્રભુએ ફરીવાર આપણા પર અદ્ભુત કૃપા કરી છે અને આપણને બધાને અત્યારે એક સુંદર તક આપી છે કે આપણે તેમની આગળ નમી જઈએ. અને જેમ હંમેશા કહું છું એમ, તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. ગભરાશો નહીં. બધું પ્રભુ સારું કરનાર ઈશ્વર છે, ભલું કરનાર ઈશ્વર. આપણા ઈશ્વર બહુ ભલા છે, દયાળુ છે, કૃપાળુ છે. હા, તેમની આજ્ઞાઓ માનવી પડે, તેમના ધોરણ પ્રમાણે ચાલવું પડે. Praise the Lord. તેઓ જાણે છે તમારી પરિસ્થિતિ વિશે અને પ્રભુ જાણે છે ને એટલે બસ છે. હું કહું છું, જગતના કોઈ ના જાણતું હોય, પણ જો ખાલી પ્રભુ જાણે છે, આપણા ઈશ્વરને ખબર છે આપણી પરિસ્થિતિ, તો આપણે બીવાની ગભરાવાની જરૂર નથી. હાલેલુયા. તે આપણને નામ દઈને બોલાવે છે. હાલેલુયા. તેઓ આપણને નામ દઈને બોલાવે છે. ગભરાઈએ નહીં, દુખી ના થઈએ, હતાશ ના થઈએ. આપણે તેમની પ્રેઝન્સમાં છે. જેમ વચન કહે છે ને, મારી તરફ જુઓ એટલે તમારા મુખ શંખવાળા પડશે નહીં. ગીતશાસ્ત્ર 34. હાલેલુયા. અને ગીતશાસ્ત્ર 34 આગળ એવું પણ કહે છે કે તેમના વાલા ઊંઘતા હોય તો પણ તે તેમને સારા દાન આપી જાણે છે. ગીતશાસ્ત્ર 34 એવું પણ કહે છે, સિંહના બચ્ચાને ભૂખ વેઠવી પડશે તથા તંગી પડશે, પણ જેઓ યહોવાને શોધે છે એમને કોઈ પણ સારા વાનાની અછત પડશે નહીં. હાલેલુયા. Praise the Lord. હા, કોઈ પણ સારા વાનાની અછત પડશે નહીં. હા, પ્રભુનું વચન એવું પણ કહે છે, અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. Praise the Lord. Hallelujah.
પ્રભુ ચેલેન્જ પર આવે છે, મારું પારખું તો કરી જુઓ. ચોક્કસ એ જનરલી દાનને માટે, અપીલ કરવાના માટે વચન વધારે વપરાય છે, પણ હું તમને કહું છું, પ્રભુને તો ખબર છે જેની જરૂર છે, પણ પ્રભુનો અનુભવ કરો, પારખું કરી જુઓ, પ્રભુને હાંક મારી જુઓ. હમણાં વચ્ચે કહ્યું હતું ને, એ છોકરાએ પ્રભુ ઈસુના નામે હાંક મારી અને તે એની મમ્મી, એ દીકરીની મમ્મી સાજી થઈ ગઈ. Hallelujah, praise the lord. એવી ઘણી બધી સાક્ષીઓ છે અને એવા ઘણા બધા પ્રસંગો છે જ્યાં પ્રભુ આપણા જીવનમાં સિદ્ધ કરીને બતાવે છે કે જુઓ, I am your Lord, હું તમને બચાવનાર ઈશ્વર છું, હું તમને સાજા કરનાર ઈશ્વર છું. Hallelujah, praise the Lord. પણ જે બાબતો આપણે સંગ્રહી રાખવાની છે એ આત્મિક બાબતો છે. આપણી નૈતિક જવાબદારી છે કે આપણે આત્મિક સંગતોમાં બનેલા રહીએ, વિશ્વાસમાં બનેલા રહીએ. સુલેમાન રાજાએ જ્ઞાન, બુદ્ધિ, ડહાપણ માંગ્યા. હાલેલુયા. અને ખરેખર એ બહુ અગત્યની બાબત છે. આપણે માંગીએ કે છે કે નહીં માંગતા મને નથી ખબર, પણ હું હંમેશા પ્રભુની પાસે માંગુ છું, પ્રભુ તમે બુદ્ધિ આપજો, તમે ડહાપણ આપજો કે આ દિવસને તમારા નામમાં તમારી પાછળ સમજી વિચારીને અમે ચાલી શકીએ. પ્રભુનું વચન એવું પણ કે છે કે ઈશ્વરની સમક્ષ બોલવામાં ઉતાવળ ના કર, એટલે આપણે બોલવે પણ ધીમા થઈએ, ઉતાવળા નહીં. જે બોલવું જોઈએ એ બોલીએ, નકામું ના બોલીએ, કેમ કે આપણા બોલાયેલા શબ્દોનો પણ આપણે જવાબ આપવો પડશે. ઈશ્વરની હાજરીમાં છે, બીએ નહીં, ગભરાય નહીં. આપણી પાસે આપણા જીવતા ઈશ્વરનું વચન છે જે આપણને જીવનના છેલ્લા દિવસ સુધી આશીર્વાદ આપશે. પણ આજે આ માસમાં જે આપણે આપણી વ્યવસ્થા પ્રમાણે જે વચન આપણી પાસે છે, આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. Hallelujah, praise the Lord. જેમ નહેમ્યાએ એ સમયમાં વિશ્વાસ રાખ્યો, વિશ્વાસ કર્યો અને વિશ્વાસથી આગળ વધ્યા, એમ તમે અને હું પણ વિશ્વાસથી આગળ વધીએ. ઘણીવાર સાંજના અંત સુધીમાં પણ કંઈ સારું નથી દેખાયું હતું અને ઘણીવાર તો અઠવાડિયું અઠવાડિયું નીકળી જાય છે, ઘણીવાર 10-10 દિવસ નીકળી જાય છે, ઘણીવાર 30-30 દિવસ નીકળી જાય છે. ઘણી બધી વખત હું કન્ટિન્યુઅસ રાહ જોઉં છું અને અત્યારે પણ છેક ગયા અઠવાડિયાથી હું સતત કોઈક બાબતના માટે રાહ જોઈ રહ્યો છું.
પણ હું એવું પણ કહીશ કે પ્રભુ જે આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે, આપણી જરૂરિયાત પૂરી પાડે છે, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપે છે, એના લીધે ઈશ્વર નથી, પણ ઈશ્વર છે એના લીધે તે આપણા પર દયા રાખે છે. આપણે તેમના બાળકો છે, તેમના લોહીમાં ખરદાયેલા છે. આપણે તેમને પ્રાર્થના કરીએ છીએ, આપણે તેમની પાછળ ચાલીએ છીએ, આપણે તેમનું વચન પાળીએ છીએ, માટે તે આપણું સાંભળે છે. Hallelujah, praise the lord. અને માટે હું હંમેશા કહું છું કે પ્રભુના બનેલા રહીએ. જગતમાં જરૂરથી રહીએ છીએ, પણ જેમ પાઉલ કે છે, આપણી નાગરિકતા તો આકાશમાં છે. ફિલિપી 3:20. નિશી એક વખત બહુ સરસ સંદેશો આપ્યો હતો. ઘણા લોકોને માઠું લાગ્યું હતું. એને એક શબ્દ કયો હતો, શું જગતની ડિગ્રીઓ આપણા બાળકોને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરાવશે? આપણે જગતની ડિગ્રીઓ પાછળ બહુ મહેનત કરીએ છીએ આપણા બાળકો માટે, પણ આપણું બાળક પ્રભુમય જીવન જીવે, પ્રભુની પાછળ ચાલે, શું એના માટે મહેનત કરીએ છીએ? ઘણા લોકોએ સ્વીકાર્યું, ઘણા લોકોએ ન સ્વીકાર્યું, પણ ઘણી બધી એવી બાબતો છે આપણા જીવતા ઈશ્વરની. જો આપણે તેમની આજ્ઞા માનીએ છીએ, પાળીએ છીએ, જો આપણે તેમના પર વિશ્વાસ કરીએ છીએ, તેમની પાછળ ચાલીએ છીએ, તો આપણે ઘણું બધું મેળવીએ છીએ. હાલેલુયા. અને એક વાત ચોક્કસ કહીશ, પ્રભુ સમગ્ર માનવ જાત માટે આવ્યા છે. ચોક્કસ તમે અનુ પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે, આપણને અલગ કર્યા છે, પણ દરેકને માટે એ દરવાજો ખુલ્લો છે. જે કોઈ વિશ્વાસ કરે પ્રભુ ઈસુ પર, એ દેવના દીકરા છે. હાલેલુયા. તેમને તેઓએ તેમના બાળક તરીકે ઓળખાવાનું બહુમાન આપ્યું છે, હક આપ્યો છે. હાલેલુયા. તેમણે રક્ત વધસ્તંભ પરથી એક એક લોકો માટે વેવડાયું છે. જે કોઈ વિશ્વાસ કરે કે પ્રભુ, મારી ભૂલો, મારા પાપ, મારા ગુનાઓ મને માફ કરો, હું તમારા લોહીનો દાવો કરું છું, તમે મારા માટે મરણ પામ્યા છો, મારી મુક્તિને માટે, મને અનંત જીવન મળે માટે, એ સર્વના તે દેવ છે. હાલેલુયા. અને વચન એવું પણ કહે છે કે પહેલા તે છેલ્લા અને છેલ્લા તે પહેલા થશે. અને વચન એવું પણ કહે છે, તારા તેડાના માટે તો જાગૃત રહે. આપણે પણ આપણા તેડા પ્રમાણે ચાલીએ, આપણા તેડાથી ભટકી ના જઈએ. જગત લપસણું છે. કેમ કે વચન એવું કહે છે કે જે કોઈ અંત સુધી ટકશે તે જ તારણ પામશે.
Praise the Lord, hallelujah. એવા જીવતા ઈશ્વરની આગળ આપણે નમેલા છે કે જેમને અત્યારે બધું જ શક્ય છે. ઉદાસ છો, નિરાશ છો, ચિંતિત છો, કંઈ સારું થયું નહીં તો પણ ગભરાશો નહીં. હાલેલુયા. જે સમયે હું તમારી સાથે અત્યારે વાત કરી રહ્યો છું, હું પણ કોઈક એવી બાબતને માટે રાહ જોઈ રહ્યો છું, પણ જો એ થશે તો જ એ મારા ઈશ્વર નથી, નહીં થાય તો પણ મારા ઈશ્વર છે. હાલેલુયા. એક દરવાજો નહીં ખોલે તો પ્રભુ બીજો દરવાજો પણ ખોલી નાખશે. Praise the Lord. કદાચ મારી પાસે ખાલી એક બે દરવાજા હોય, પણ મારા એ જીવતા ઈશ્વરની આગળ તો આ જેટલો મોટો આકાશ છે એનાથી પણ વધારે દરવાજો અમારા પ્રભુની પાસે મારે માટે છે. હાલેલુયા. અને તમે પણ એવો વિશ્વાસ કરો. જો કદાચ કોઈકની પાસે તમે મદદ માટે નમેલા હો અને પ્રાપ્ત નથી થઈ, ગભરાશો નહીં. પ્રભુ છે. પ્રભુ એક નહીં તો બીજો રસ્તો ખોલશે, બીજો નહીં તો ત્રીજો, અથવા એ પરિસ્થિતિમાં પણ પ્રભુ તમારું રક્ષણ કરશે. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. Hallelujah, hallelujah. Thank you, Lord, thank you, Lord, thank you, Jesus, thank you. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે આજે સવારમાં પ્રભુ તમે અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા. અમે અમારા ચરણોને અમારા બિછાના પરથી જમીન પર મૂક્યા અને પ્રભુ એ સમયથી પ્રભુ તમે અમને દોડતા રાખ્યા, ચાલતા રાખ્યા, તંદુરસ્ત રાખ્યા, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા, અમારા રોજગારને આશીર્વાદ આપ્યા, અમારા દૈનિક કાર્યને પ્રભુ તમે આશીર્વાદિત કર્યા, અમારી જરૂરિયાતોને પ્રભુ તમે પૂરી પાડી. એથી પણ મોટી બાબતો એ છે પ્રભુ કે તમે અમારી પ્રાર્થનાઓ સાંભળી, અમને તંદુરસ્ત રાખ્યા અને ફરી એકવાર પ્રભુ તમારી સમક્ષ નમવાને માટે તક આપી છે પ્રભુ. Thank you, Jesus. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. પ્રભુ, જ્યારે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હવે આગળના સમયમાં પ્રભુ અમારા બધાનો કંટ્રોલ લો તમે. અને વિશેષ જેઓ પુષ્કળ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે પ્રભુ, દુઃખી છે, તમે સર્વનો કબજો લો પ્રભુ.
તમે તેમના દુઃખને આનંદમાં બદલી નાખો, તેમની આંખના આંસુઓને આનંદમાં બદલી નાખો પ્રભુ. તેમના શોકને તમે દૂર કરો, તમે તેમને દિલાસો આપો પ્રભુ. તમે તેમને સાજા, ભલા, તંદુરસ્ત કરો પ્રભુ. તમે એમને તમારો પ્રેમ, આનંદ અને તમારી શાંતિ આપો પ્રભુ. અને પ્રભુ, આ બધું કેવળ અને કેવળ તમે એકલા જ કરી શકો છો. અને અમે જાણીએ છીએ અને અમારો વિશ્વાસ છે કે કેવળ અને કેવળ તમે કરી શકો છો. એટલા માટે તો પ્રભુ, અમે તમારી સમક્ષ અમે નમી ગયા છે. જે વાલા બાળકો તમારા લોહીમાં ખરીદેલા છે, જેઓ જે પ્રમાણે તમારી આગળ નમ્યા છે પ્રભુ, હવે તે પ્રમાણે તેમના વિશ્વાસ પ્રમાણે તેમના જીવનમાં કાર્ય થાય એવું થવા દો પ્રભુ. જેઓ પુષ્કળ તંગીમાં છે પ્રભુ, તંગાસમાં જીવન જીવી રહ્યા છે, હેરાન થઈ ગયા છે પ્રભુ, કોઈ રસ્તો સૂઝતો નથી પ્રભુ, તમે એમના માટે પ્રકાશ બનીને જાઓ. તમે એમના માટે નવા નવા રસ્તા ખુલ્લા કરો. તેમની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો. તમે તો સૂકા વનમાં અને અરણ્યમાં પાણીના ઝરણા કરનાર ઈશ્વર છો અને તમે તો જબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છો પ્રભુ. તમે રસ્તો કરો, તમે પૂરું પાડો. માંદાઓને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. અમારી આ સાંજની પ્રાર્થના પ્રભુ એ પ્રમાણે થાવ પ્રભુ, જેમ તમે સાંજના સમયે લોકો પર માથા પર હાથ મૂકીને સાજા કરતા હતા. તમારી પાસે ઘણા બધા લોકો આવતા હતા, છેક નગરના દરવાજા સુધી લોકોની ભીડ રહેતી હતી. અને પ્રભુ, અત્યારે અમારી આ પ્રાર્થના એ પ્રમાણે થાવ. સર્વ પ્રકારના રોગથી પીડાતા મંદવાડ, જેઓના શરીરમાં રોગ અને મંદવાડ છે પ્રભુ, એવા સઘળા લોકો અમારી આ નાની સંગતમાં અત્યારે સાજા થાય. એક એક વિશ્વાસ કરનાર પોતપોતાના રોગોમાંથી તેઓ છુટકારો મેળવે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને શેતાને બાંધી દીધા છે જગતની બાબતોમાં, વ્યભિચારમાં, જાત જાતના નશાઓમાં, ખરાબ સોબતોમાં, સંગતોમાં, આદતોમાં, તમે એમને છોડાવજો, છુટકારો આપજો. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરજો પ્રભુ, નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ પિતા. પ્રભુ, તેમને નાણાં આપજો પ્રભુ પિતા, તમે લોન આપજો પ્રભુ પિતા, તેમને મકાન આપજો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ પ્રભુ પિતા અને વિકલાંગોને પણ તમે સાજા ભલા તંદુરસ્ત કરજો. તેમના પાસપોર્ટના પ્રશ્નો દૂર કરજો, સરકારી કામોના પ્રશ્નો તમે દૂર કરજો, તેમની રોજે રોજની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. નોકરી ધંધા રોજગારને તમે આશીર્વાદિત કરજો, તેમને જીવનને આશીર્વાદિત કરજો. જેઓ લગ્નની ઉંમરના છે પ્રભુ, તેઓને સારા જીવનસાથી મળે પ્રભુ, એવી આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. બાળકધનનો પણ પ્રભુ તમે તેમને આશીર્વાદ આપજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દિવસના અંતે તમારે આગળ નમ્યા છે, તો રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ભોજન આપજો પ્રભુ પિતા, અને બધાને મુસાફરીમાં સલામત લાવજો. આ પળને આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે તેડી લાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.